નમસ્કાર મિત્રો, N B T V Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોના મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી પ્રતિનિધિ મંડળને મળવા સમય માંગ્યો. અમદાવાદમાં એકસો પચાસ મકાનો પર ફરી વળ્યું બુલડોઝર, કમળ તળાવ પાસે મોટી કાર્યવાહી, પરિવારનો હૈયાફાટ રુદન. મિત્રો, આ મુદ્દે તમે શું કહેવા માંગો છો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ગુજરાતમાં હવે પ્રેમ લગ્ન કરવા માટે કાયદાની તૈયારી, માતા પિતાને મોકલવામાં આવશે નોટિસ. થર્ટી ફર્સ્ટ પહેલા બગોદરા હાઈવે પરથી સંતરાની આડમાં ઘુસાડતો અડતાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો, બેની ધરપકડ. સુરત પોલીસે ડબલ મર્ડર કેસના આરોપી પર કર્યું ફાયરિંગ, ભાગવાની ફિકરમાં બુટલેગર શિવા ટકલાને કર્યો હતો હુમલો. ગુજરાતમાં રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલના વેચાણ પર હવે સંપૂર્ણપણે પ્રતિબંધ, ભંગ કરશે તો તેને કાયદેસર દંડ કરવામાં આવશે. ગુજરાત સહિત ચાર રાજ્યોમાં એક કરોડ મતદારોના નામ કપાયા, ચૂંટણી પંચે એસઆઈઆર બાદ ડ્રાફ્ટ મતદાર યાદી કરી જાહેર. હવેથી મિત્રો તલાટીઓને શ્વાન પકડવાની કામગીરીમાંથી અપાયો છુટકારો, ગેરસમજ બાદ કરાઈ ચોખવટ. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં જન્મ મરણના દાખલામાં નામ સુધારા અંગે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા. છૂટાછેડા લીધેલા દંપતીઓ, સિંગલ પેરેન્ટ્સ અને નામના અટક કે ક્રમ બદલવા માંગતા અરજદારો માટે સ્પષ્ટ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી. ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં પાંચ વર્ષની બાળકી ઉપર નરાધમે બળાત્કાર ગુજાર્યો, મોડી રાત્રે જાગીને બહાર ગઈ તે સમયે કૃત્ય આચર્યું. તો મિત્રો આ નરાધમને શું સજા થવી જોઈએ એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ત્યારબાદ મિત્રો એક તરફ ગુજરાત ઔદ્યોગિક રીતે આગળ વધી રહ્યું છે અને ત્યારે બીજી બાજુ ગરીબ પરિવારોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સ્થિતિ એવી થઈ છે કે રાજ્યમાં ત્રણ પોઈન્ટ પોસઠ કરોડ લોકો વ્યાજબી ભાવની દુકાને મફત અને સસ્તું અનાજ મેળવવા મજબૂર બન્યા છે. સાબરકાંઠામાં અકસ્માતમાં ચાર લોકોનો ભોગ લેવાયો. ઈડર ભિલોડા હાઈવે પર રિસ્કા કારની ભીષણ ટક્કર. ધંધુકાના રોજકા ગામે અડકાયા કૂતરાનો જોરદાર આતંક જોવા મળ્યો. દસ દીમાં ચોવીસ ને બચકા ભર્યા, માસૂમ બાળકીનો ગાલ ફાડી નાખતા લોકોમાં ભયનો માહોલ. હવેથી મિત્રો પાન મસાલા લઈને કેન્દ્ર સરકારનો વધુ એક મોટો નિર્ણય સામે આવ્યો. પેકેટ પર એમઆરપી નો નિયમ બદલ્યો. હવે તમામ કદ અને વજનના પાન મસાલા પેકિંગ પર છૂટક વેચાણ પર એમઆરપી ફરજિયાત લખવી પડશે. અને મિત્રો આ નિયમ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ થી લાગુ પણ થઈ જશે.
છોટાઉદેપુરમાં વાવણી ટાણે ખાતરના ધાંધિયા જોવા મળ્યા. ડેપો પર ખેડૂતો લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર. તો મિત્રો, આ શું યોગ્ય છે કે નહીં એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. વર્તમાન મોસમમાં ખાંડ ઉત્પાદન અઠ્યાવીસ ટકા વધીને ઇઠ્ઠોતેર લાખ ટન નજીક. સાકરના લઘુત્તમ વેચાણ ભાવ વધારી આપવા સરકારને અનુરોધ. ભર શિયાળે ગુજરાતમાં કેસર કેરીનું આગમન. દસ કિલોના બોક્સની હરાજીમાં ઊંચો ભાવ બોલીને રૂપિયા બાર હજાર પાંચસો ને દસમાં વેચાણ થયું હતું. મિત્રો, આ ભાવ પ્રમાણે એક કિલો કેસર કેરીનો ભાવ બારસો ને એકાવન બોલાયો હતો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યમુના એક્સપ્રેસ હાઈવે ઉપર ધુમ્મસના કારણે હાઈવે પર ગાડીઓનો થપ્પો જોવા મળ્યો. અકસ્માત બાદ સાત બસો ચાર કારમાં લાગી આગ, તેર લોકોના મોત, પચીસ લોકો ઈજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, જૂના તમામ રેકોર્ડ તોડી સોનાની કિંમત ઓલ ટાઈમ હાઈ પહોંચી, ચાંદી પર બે લાખને નજીક. રૂપિયો ઐતિહાસિક તળિયે, ડોલર સામે પહેલીવાર એક કોણનો આંકડો પાર. અમદાવાદના બાવળામાં બેફામ ડમ્પરનો આતંક જોવા મળ્યો. બાઇક સવાર યુવા તબીબીનું માથું કચડાઈ જતા કમકમાટી ભર્યું મોત. દિલ્હીમાં મિત્રો, પીયુસી વગરના વાહનોને અઢાર ડિસેમ્બરથી નહીં મળે પેટ્રોલ, નવા નિયમો જાહેર. દસ વર્ષમાં ગુજરાતમાંથી આઠસો ને સેતાળીસ કંપનીઓ અન્ય રાજ્યોમાં જતી રહી, દિલ્હી મુંબઈ મોખરે. અમીરગઢના ટ્રેન નીચે આવી જતા યુવક યુવતીના મોત, આત્મહત્યા કે હત્યા છે એ દિશામાં તપાસ શરૂ. આજવા રોડના ફ્લેટમાંથી દસ પોઈન્ટ બેતાલીસ લાખની એક સિગારેટનો જથ્થો મોટો પકડાયો, ચાઇના કનેક્શન ખુલ્યું. અમરેલીમાં માલધારીઓએ લાંબી લડત બાદ ગૌચર ખુલ્લું કરવામાં આવ્યું, સ્વભંડોળના અભાવે સ્વખર્ચ માપણી પણ કરાવી. તો મિત્રો, સુરતમાંથી એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી. માતા બાદ પિતા પણ ઘર છોડી જતા સુસાઇડ not લખી વિદ્યાર્થીનો આપઘાત. જગન્નાથ મંદિર પર શિખર પર ઉડતા જોવા મળ્યા ગરુડ, કોઈ અશુભ ઘટનાઓના સંકેત. જગન્નાથપુરી મંદિરનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, એલઆઈસી ની સુપરહિટ સ્કીમ આવી બહાર, દર મહિને સાત હજારની કમાણી પાકી, દસ પાસને પણ મળશે મોટો ફાયદો. અમીરો માટે મંદિરમાં દર્શનની અલગ ખાસ વ્યવસ્થા કેમ? સુપ્રીમ કોર્ટનો સવાલ ઉભો થયો. ભગવાનને પણ આરામનો સમય નથી આપતા, આ તો એમનું શોષણ કહેવાય. આઈપીએલ બે હજાર છવ્વીસમાં મિની ઓક્શનમાં નવો નિયમ જાહેર, ત્રીસ કરોડની બોલી લાગશે તો પણ વિદેશી ખેલાડીઓને અઢાર કરોડ જ મળશે. ત્યારબાદ મિત્રો, ગોવા નાઇટ ક્લબ અગ્નિકાંડના લુથરા બંધુઓને બે દિવસના રિમાન્ડ મંજૂર. મિત્રો, આ રિમાન્ડ મંજૂર થતા કોર્ટ બહાર રડી પડ્યા.
ગાઢ ધુમ્મસના કારણે દિલ્હી મુંબઈ હાઈવે પર ત્રીસ અકસ્માતો જોવા મળ્યા, ચાર લોકોના થયા મોત. કોંગ્રેસની રેલીમાં પીએમ નરેન્દ્ર મોદીનું અપમાન, સોનિયા ગાંધીએ માફી માંગવી જોઈએ, જેપી નડ્ડાની સંસદમાં પણ માંગ. હવેથી મિત્રો દિલ્હી જતા પહેલા ડોક્ટરની સલાહ લો. યુકે, કેનેડા, સિંગાપોરની એડવાઇઝરી, બસોથી વધુ ફ્લાઇટ રદ. રસોઈયાને પગાર ન મળતા ઠાકોરજીને ભોગ ન ધરાવાયો. વૃંદાવનમાં સેંકડો વર્ષ પછી જૂની પરંપરા તૂટી. હવેથી મિત્રો ભારતની તમામ કોલેજો અને યુનિવર્સિટીઓમાં પર નજર રાખવામાં આવશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેશ પ્રધાને લોકસભામાં વિકસિત ભારત શિક્ષણ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું. ત્યારબાદ મિત્રો પંજાબના મોહાલીમાં સેલ્ફીના બહાને કબડ્ડી સ્ટારની ચાલુ મેચમાં ગોળી મારી હત્યા કરવામાં આવી. અગિયાર દિવસ પહેલા જ કર્યા હતા લવ મેરેજ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ભાજપ એમએલએના પુત્રના લગ્નમાં સિત્તેર લાખના ફટાકડા, મંદિરના ગર્ભગૃહમાં વરમાળા પહેરાવતા વિવાદ સર્જાયો. ત્યારબાદ મિત્રો મોદી સરકારને નામ બદલવાનો મોટો વળગાડ, પૈસાનો વ્યય, મનરેગા મુદ્દે પ્રિયંકા ગાંધીના પ્રહાર આવ્યા સામે.